મહત્વનું નથી, પણ પાંચ બેઠા હોય ભજનના પીએસસી બેઠા હોય ને 500 બરોબર છે.
લાઈટમાં કેટલો ફેર પડે ખબર?
બે જાઓ.
લાઈટ બેન તો કેવું?
હે, અઢી તો બસ બહુ થઈ ગયા.
આને રોજડા ખાઈ જાય છે ને એટલે સાહેબ છે.
નહીં ખાય, નહીં.
બીજું કાંઈ વાંધો નહીં.
અને ભાઈ શ્રી હર્ષદભાઈની જૂની સંતવાણી આપણે સાંભળી. હમણાં હું શરૂઆતમાં કહેતો હતો ને કે આ ભજન છે ને, જ્યાં પડ્યું હોય ને ત્યાં જ ઉગે, બધે નથી થતું. આ કદાચ છેલ્લી પેઢી છે કે જેના ભજનને જાળવી રાખ્યું છે. અને જો આપણે આપણી આવતી પેઢીને આ નહીં આપી ને આ વારસો કે આ સંસ્કાર, તો એને ખબર જ નહીં પડે કે આવું અમારા વડવાઓ ભજન કરીને ગયા છે, તપ કરીને ગયા છે.
1000માં લાવી દે, 1000 રૂપિયામાં લાવી દે,
હા, એટલે બેસો 2 મિનિટ. હવે અમારે ધીરુ કાકાને સાંભળવાના છે. બાપા કઈ ગયા? પ્રાગજી બાપા?
1000 રૂપિયામાં લાવી દે, ખોટે ખોટે મેં
હે,
એ દાદા ગોવાઈ ગયા છે. આમાં પ્રાગજીભાઈ આ છે.
હા, એ ભાઈ તો છે.
1000 રૂપિયામાં લાવી દે, ખોટે ખોટા 2000 રૂપિયા દીધા.
એટલે
બટુક રૂપે બાવલીઓ આવ્યા એને આવ્યા
હે,
1000 રૂપિયા લાવે ને બગડી ગયા. બીજી બીજી 1000 રૂપિયા બીજી લાવ્યા આવડ્યા.
ગીગાને દ્વાર.
ક્યાં કે બગડી ગઈ?
એ ભાઈ
એ નીરમાંથી
આવી જ છે.
બીજી આવે છે.
ખીર
કેમ બતાવો જરા,
આ વોલ્યુમ વાળે છે, વોલ્યુમ વાળે તો
કીધી ઈ તો લીયા
કેમ બોલ્યો મારે?
આમાં 500 થાય.
હતા અવતાર.
ઈ નહીં, આ
પૂજા બાપાની જગ્યામાં સાનિધ્યમાં આપણે બેઠા છીએ ને, એમ અમારે અહીંયા ધીરુ ભગત લખ્યાણીથી આવ્યા છે. ઘણાને કદાચ ખબર હોય કે ન હોય, 2 જ મિનિટની વાત કરું પછી એમને જ રજૂ કરવા છે. ધંધુકાની પાસે રંગપુર નામનું ગામ, રંગપુરની અંદર રામગર બાપા, રામાપીરનું મંદિર આજ પણ છે. એમના 4 શિષ્યો, ઝમરાળા પકડાનાથ બાપા, ઝાંઝરકા સંત સવૈયાનાથ, એક વાસણા વહતા ભગત અને એક લાખ્યાણી ગીગા બાપા. ગીગા ભગત થઈ ગયા લાખ્યાણી. હમણાં મેં ગાયું ને, દર પૂનમ ભરવા આ ચારેય ભક્તો રંગપુરની અંદર જાતા
લાઈટ નો
અને જેદી એનું તપ પાક્યું ને તેથી રામગર બાપુએ એને કીધું હતું કે હવે તમારે અહીંયા આવવાની જરૂર નથી, આ 12 બીજનો ધણિયા હવે તમારા આંગણે આવી ગયા છે. એટલે એ પછી આવ્યા લાખ્યાણીની અંદર ગીગા બાપાને આંગણે. બટુક રૂપે બાવલીઓ આવ્યા ને આવ્યા ગીગાને દ્વાર.
ખાવાનું માગ્યું. એ વખતે તો ક્યાં એટલી બધી કોઈ સગવડતા હતી, વાળું પાણી થઈ ગયા હતા પછી આવ્યા અને તેથી કઈ નહોતું ખાવાનું, નીર એટલે પાણી આપ્યું તાહળીમાં, એની ખીર કરીને ખાધી. અને બાર બીજનો ધણી એના નેજા હજી લાખિયાણીમાં ફરકે છે, ક્યારેક તમે જાજો. ઈ જે કુળ ગીગેવ પરિવાર આખો, એ ગીગેવ પરિવારમાંથી આપણે ધીરુભાઈ ગઢાદરા આવે છે. જોરદાર તાળીઓથી એકવાર વધાવો. અમને કદાચ ન ખબર હોય એટલા માટે મેં આ વાત કરી કે આ ઉજળી પરંપરા છે. આ જીવદયાના કામ એમનેમ નથી થતા, નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા. એ કોઈક મૂળદાસને ખાહડાનો હાર પહેરીને ગધેડે ચડવાની તૈયારી રાખે ને ત્યારે એને સંતપણા મળે, એમનેમ નથી મળતા. નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા. સંતને સંતપણા નથી મફતમાં મળતા. ભરી બજારે જોને કોઈ વેચાણા, કોઈ તેલ કડામાં તળાણા, પણ ઘરની સ્ત્રીને દાનમાં દેતા જેના દિલડા નો દુભાણા, એ સંતને સંતપણા નથી મફતમાં મળતા. આના કોઈ ઇન્જેક્શન નથી આવતા, આ વાલા લોહીમાં આવે, આ લોહીના સંસ્કારો હોય. આજ આવા રૂડા અહીંયા ભજન થતા હોય અને અહીંયા બબે જગ્યાના આ સંસ્કારો છે ને એ આજ મને અહીંયા દેખાય છે. હમણાં હું આવ્યો ને પ્રવીણભાઈ, અહીંયા એમાં બધા આવ્યા ને ત્યારે અહીંયા મિટિંગ હાલતી હતી, મને બહુ ગમ્યું. બધે મિટિંગો લેવા સારું થતી હોય, આ ક્યાંક દેવા સારું મિટિંગ થતી હોય, હું ભૂલતો ન હોઉં, સાચું ને? અને કોઈ લેવા વાળું તૈયાર નહોતું. બોલો, જ્યાં મારું મારું હોય ને ત્યાં મહાભારત થાય, અને જ્યાં તારું તારું હોય ને ત્યાં મારી રામાયણ, ત્યાં મારો રામ બેઠો હોય. વસ્તુ યાદ રાખજો જીવનમાં. હે? એ આ બાપાના સંસ્કારો, એ આ જગ્યાનું તપોબળ હોય. નકર આજ લેવા હારું તો બધાય બેઠા જ છે, આવવા જ દ્યો, મને મોટો કરો, મને મોટો કરો. આજ મારે મોટું નથી થવું, બીજાને મોટા કરીને મારે મોટું થવું છે. કોઈ લેવા તૈયાર નહોતું. હું જોતો હતો અહીંથી કે ભાઈ આ દેવા વાળા છે પણ લેવા વાળું કોઈ નથી ને. આ સંતનો પ્રતાપ છે. સંતના સાનિધ્ય વિના, આ અલખધણી રામદેવજી મહારાજની દયા વગર આ કરાળ કાળની અંદર આ વસ્તુ શક્ય નથી. માણસ એના જન્મથી મહાન નથી બનતો, માણસ એના કર્મથી મહાન બને છે. હું મારા બાળકોને ઘણી વખત કહું છું, માણસ કર્મથી મહાન છે. નામ રહંતા ઠકરા, નાણા નવ રહંત, પણ કીર્તિ હુંદા કોટડા ઈ પછી પાડ્યા નહીં પડે. આ કીર્તિના કોટડા, આ ભક્તિની અંદર ધર્મના થાંભલા ખોડીને જે મહાપુરુષો ગયા છે ને એના સાયા હું તમે બેઠા છે.
ગીગા બાપા જેવા સમર્થ સંતો મળાને સાહેબ બેઠા કર્યાના દાખલા બહુ. વિજ્ઞાનને ખોટું પાડી દે. અમેરિકાના નાસાના વૈજ્ઞાનિકો ગોતી ગોતીને થાકી જાય, એ વસ્તુ ન જડે ને એ અમારો સોરઠનો કોક સંત એની ઝોળીમાંથી કાઢીને દેખાડી દે, કાલે આયા તારું વિજ્ઞાન છે એ ખોટું પડે. એ તાકાત છે અમારી ભક્તિની, આ તાકાત છે અમારા સાધુની, આ તાકાત છે અમારા સંતોની. એ અમારી ભગવતી ભગવાન ભાસ્કરને સૂર્યને આડો ભેળિયો રાખીને કહી દે, ઘડીક રોકાઈ જા મારા બાપ. ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લો ભામણા, પણ જીયણ મરણ લગ આણ અમારી રાખજે કશ્યપ રાવું. અને આવડ તારી આણ, પછી ઓલા લાજાળા લોપે નહીં, તેથી ભરે નહીં ડગલું ભાણ. એ કુંવર કશ્યપ તણાવ એક ડગલું એનથી નો હલાય. આટલી તાકાત છે આ દેશની જગદંબાઓમાં અને આ દેશના સાધુ સંતોની અંદર રહેલી છે. દાન તો બધાય આપીએ કે પણ અમારા જલિયાણ જોગીએ જે દાન આપ્યું ને, તેથી ભગવાનને તે ભોં ભારે થઈ જાય કે હવે ક્યાં જવું. પાગ ગુજરાતી, ગુજરાતની અંદર આ પાઘડી થઈ, જેણે હરીને હરાવ્યા, હરીને ભગવાનને એમ થઈ ગયું ક્યાં જાવ, એનું નામ જોગી જલિયાન. અને આ દેશની સ્ત્રી પણ કેવી કે એના પતિ એકવાર કે એની હાલતી થઈ જાય, મૂકે કે હાલો દેવી તમારું માગું આવ્યું. કે માગા તો દીકરીઓ ના હોય, વહુના માગા તો કાંઈ હોય નહીં, આપણે ભાડું નથી કાંઈ. પણ આજ મારા પતિ પરમેશ્વરનો જો હુકમ થતો હોય ને તો હું હાલતી થઈ જાઉં. એ ભગવાન જોડીને દંડીકો મૂકીને વૈયા ગયા, એ હજી વીરપુરની અંદર છે. એ વીરબાઈ માની આ ધરતી, ઈ સૌરાષ્ટ્રના સંતો, ઈ સૌરાષ્ટ્રના સંતોએ કેવા બલિદાનો આપ્યા. પારકા કાજે પ્રાણ આપી દે, બીજાની જે પનોતી હોય ને પોતે વહોરી લે અને બીજાને ઉજળા કરે ને, ઈ આ દેશના સંતો, ઈ ઉજળી પરંપરા છે. અને ન્યા ભગવાનને આવવાનું મન થાય. તો લોક સાહિત્યની અંદર આવી અઢળક વાતો પડી છે, કેટલીક વાતો આપણે કરીએ, પણ ભજનનો દોર જામ્યો છે. મેં તમને ઘડીક બેહાડ્યા છે, ઘડીક તમે બેહો. અમારા પ્રવીણભાઈનું આમંત્રણ હોય ને એટલે અમારે આવવું જ પડે, એમાં હાલે જ નહીં. આ સાપરિયા પરિવારનું આમંત્રણ, કારણ કે અહીંયા ભાવ છે અને ભાવ છે ને ભગવાન છે. ભાવની એક જ વાત કહીને પછી ધીરુ કાકાને વિનંતી કરું કે પછી આવે અને આગળની જે વાત છે એ રજૂ કરે. રામ અને લક્ષ્મણ જેથી રાવણને મારીને આવ્યા ને પછી સરયુના કિનારે આંટો મારતા હતા ને, તેથી લક્ષ્મણ રામને પ્રશ્ન કર્યો કે ભાઈ, આપણે બે એક જ ગુરુના શિષ્યો હતા કે હા, આપણે બે એક જ ગુરુ, વશિષ્ઠના આશ્રમમાં ભણતા, ઈ બરોબર છે. આપણા બેયના પિતા એક દશરથ રાજા. ચલો, આપણા બેયની માતા કદાચ અલગ અલગ, પણ આપણા બેયની માને ભક્તિમાં કોઈ ફેર? કે નહીં. મારી માં કૌશલ્યા હોય કે તમારી માતા સુમિત્રા હોય, બેયનો લેવલ એક જ છે. હું ભગવાન તમારી સાથે આટલા વર્ષ વનમાં રખડ્યો, મારી ભક્તિમાં કાંઈ ખોટ? તો કે નહીં, કાંઈ ખોટ નહીં. ભગવાન, મને એક પ્રશ્ન થાય છે. ભગવાન કે શું પ્રશ્ન? કે લંકાના રણાંગણની અંદર મેદાનમાં રાવણનું એક પણ તીર તમને સ્પર્શ ન કરી અને મેઘનાથનું એક ધનુષ તીર, એક બાણ મને અડી ગયું, હું બેભાન થઈ ગયો. આવું કેમ થયું? તો એમ તેથી રામ મલક્યા. રામે જવાબ આપ્યો, લખન, આપણે જેથી વનમાં જતા હતા ને તેથી આશ્રમો આવ્યા હતા, એમાં કોઈ તને યાદ ખરો? હા, એટલે એક આશ્રમ મને યાદ છે કે એની હદમાં આપણે ગયા ને ત્યાં તો એના ઝાડના પાંદડા રામ રામ બોલતા હતા. કોનો આશ્રમ હતો એ? કે શબરીબાઈનો આશ્રમ હતો. એ શબરી 7 વર્ષની હતી ને ત્યારે એના ગુરુ માતંગ ઋષિએ કીધું હતું કે તારી ઝૂંપડીએ એક દી મારો રામ આવશે. અને શબરી 70 વર્ષની થઈ ને તોય એના ભાવની અંદર ફેર ન પડ્યો, તોય એના ભાવની અંદર ફેર ન પડ્યો. ન્યા આપણે ગયા ને પ્રકૃતિને આખી એને ફેરવી નાખી. રામ રામ, જંગલના ઝાડવાઓ રામ રામ બોલવા માંડ્યા. એ શબરી આપણને શું આપ્યું? કે ભગવાન બોર આપ્યા, પણ એ બોર એઠા કરી કરીને આપતી હતી, તમે ખાતા હતા, હું નહોતો ખાતો. એ કે બસ કે લક્ષ્મણ, ન્યા મારે તારે ફેર પડી ગયો મોટો. કે એના જે બોર મેં ખાધા ને એ રાવણની તાકાત નથી કે એનું તીર મને અડાડી શકે. લક્ષ્મણ, તે બોરા નાખી દીધા ને એ કવચ તારી ઉપરથી નીકળી ગયું મારા ભાઈ, નકર તુંય મારી સમકક્ષ જ છો, તુંય શેષાય અવતાર, તને કોણ ભોગી શકે? આ ભાવની તાકાત છે. મીઠા લાગ્યા તારા બોલ, એમાં ભાવ ભરે અનમોલ, શબરી તારા મીઠા લાગ્યા. એમાં ભાવ ભર્યો હતો, એમાં એવો અનમોલ શબરીનો ભાવ હતો કે એ બોર તને કાયમ મીઠા જ લાગે. આ ભાવની તાકાત છે. આ વિદુરનો ભાવ હોય, શબરીનો ભાવ હોય, કર્માબાઈનો ભાવ હોય, નરસિંહ મહેતાનો ભાવ હોય, ન્યા કે પૂંજા બાપાનો ભાવ હોય, જે જે મહાપુરુષોના ભાવ હતા ને ન્યા મારો ભગવાન છે એ ભેળો રહ્યો. એટલે આવી આ ધરતી, આવી આ સાહિત્યની વાતો અને આવી આ સંતોની ધરતીની અંદર વધારે હવે વાત કર્યા વગર હું ધીરુ કાકાને વિનંતી કરું કે આવો અને એમને જે આનંદ આવે, એક બે ભજનનો દોર છે એ આગળ વધારે વધારે.